નવું gujarat, નવી congress, આ સૂત્રથી હવે congress ફરી એક વખત Gujarat ની અંદર જબરદસ્ત રીતે કમબેક કરવા જઈ રહી છે અને Gujarat ની અંદર નવસર્જન કરવા પણ જઈ રહી છે. પણ આ નવસર્જન congress માટે કેટલું હિતાવહ હશે, કેટલું મુસીબતથી ભરેલું છે, તેમની ચર્ચા પણ કરવી છે. કારણ કે બે દિવસનું મહાઅધિવેશન પૂરું થઈ ગયું અને ફરી એક વખત Gujarat ની અંદર rahul gandhi પંદર તારીખે આવવાના છે. કારણ કે હવે જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખની વરણી પણ થવાની છે. કારણ કે સંગઠન હવે મજબૂત કરવા માટે congress છે તે ફરી એક વખત ડગલું આગળ વધી રહી છે. એટલે rahul gandhi છે તે પંદરમી એપ્રિલે gujarat આવશે, પરંતુ આ અધિવેશનથી Gujarat ને અને ખાસ કરીને gujarat Congressને કેટલો મોટો ફાયદો છે, કેટલું નુકસાન છે અને ભાજપને કેટલો પડકાર આપી શકે એમ છે, તેમની ચર્ચા અત્યારે કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. થોડા દિવસ પહેલા ત્રણ તારીખે દિલ્હીની અંદર rahul gandhi અને મલ્લિકાર્જુન ખડગેની હાજરીમાં જે Gujarat ના છે અને આખા દેશમાંથી ઘણા બધા જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખોને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા અને એમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. એ પછી એક વાત સામે આવી હતી કે congress છે હવે સૌથી પહેલા જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખ એટલે કે જે નાના કાર્યકર્તાઓ છે તેમને સાંભળશે, કારણ કે એ લોકો એકચ્યુઅલ ગ્રાઉન્ડ જાણે છે કે ત્યાં શું બની રહ્યું છે, જેથી કરીને congress ફરી એક વખત કઈ રીતે બેઠી થાય તે માટે ચર્ચા કરવામાં આવી. હવે rahul gandhi પંદર એપ્રિલે gujarat આવવાના છે અને તેમાં જિલ્લા અને તાલુકા congress પ્રમુખને મહત્વ આપવા માટેની આ વાત છે. congress હવે જિલ્લા અને તાલુકા પ્રમુખોને વધુ મજબૂતી અને સત્તા આપવાનું નક્કી કરી રહ્યા છે. ત્રણ એપ્રિલે દિલ્હીમાં rahul gandhi અને મલ્લિકાર્જુન ખડગેની હાજરીમાં દેશભરના જિલ્લા congress પ્રમુખોની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા congress પ્રમુખને વધુ સત્તા આપવાનું નક્કી કરવામાં આવ્યું. ahmedabad અધિવેશનના બીજા દિવસે ખડગેએ મંચ પરથી પણ જાહેરમાં કહ્યું હતું કે congress હવે જિલ્લા પ્રમુખોને ઉમેદવાર પસંદગીની પ્રક્રિયામાં પણ સામેલ કરવાની છે. જિલ્લા પ્રમુખોની પસંદગીમાં હવે ખુદ રાષ્ટ્રીય નેતૃત્વ પણ જોડાવાનું છે, જેની શરૂઆત Gujarat થી થવાની છે. પંદરમી એપ્રિલે rahul Gandhiની હાજરીમાં Gujaratમાંથી જિલ્લા પ્રમુખની પસંદગી કરાશે અને જેના પછી અઠ્યાવીસમી એપ્રિલે રાજસ્થાનના જિલ્લા પ્રમુખોની પસંદગી કરવામાં આવશે. આ રણનીતિ Congressને મોટો ફાયદો કરાવી શકે તેમ છે, કેમ કે જિલ્લા અને તાલુકા પ્રમુખ ગ્રાઉન્ડ લેવલે લોકોના સંપર્કમાં હોય છે. તેઓ શહેર જિલ્લાની પરિસ્થિતિ, વાતાવરણ, સ્થાનિક રાજકારણ અને સ્થાનિક સમસ્યાઓ તેમજ લોક મિજાજથી સારી રીતે વાકેફ હોય છે. જો તેમને સત્તા અપાય તો તેઓ બધા પાસાઓને ધ્યાને રાખીને નિર્ણય લઈ શકે એમ છે. પ્રદેશ સ્તરના નેતાઓ જવાબદારીના કારણે લોકો સાથે એટલા અટેચ નથી હોતા, જેના કારણે ક્યાંક congress છે અને ખાસ કરીને Congressના નેતાઓ છે તે લોકો સુધી નથી પહોંચી શકતા, એટલા માટે ક્યાંક આ નિર્ણય લેવામાં આવ્યો હોય છે. જિલ્લા અને તાલુકા કક્ષાના નેતાઓ હોય છે એ ખરેખર લોકો સાથે જોડાયેલા હોય છે, લોકોના પ્રશ્નો વિશે જાણતા હોય છે, એટલા માટે પણ આ નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે છે. કારણ કે Congressને હવે ક્યાંક એવું લાગે છે કે જો તમે Gujaratમાંથી મજબૂત રીતે આગળ નહીં આવો તો પછી બીજા રાજ્યમાં કઈ રીતે તમે ટકી શકશો.
કારણ કે આ સરદાર અને ગાંધીનું gujarat જે રીતે બે દિવસમાં અધિવેશનમાં ખાસ કરીને સરદાર પટેલના વિચારો ઉપર ક્યાંક ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, મુદ્દાઓ પસાર કરવામાં આવ્યા અને એમની સાથે ક્યાંક આપણે એ પણ જોયું કે અત્યાર સુધીમાં કોંગ્રેસના જેટલા પણ અધિવેશનો મળ્યા છે તેના ઇતિહાસમાં ક્યારેય કોઈ રાજ્ય માટે વિશેષ પ્રસ્તાવ લવાયો નહોતો, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે કોંગ્રેસ પોતાના અધિવેશનમાં gujarat માટે વિશેષ પ્રસ્તાવ પણ લાવી છે. એટલા માટે જ હવે સામે આવ્યું છે કે નવું gujarat, નવી કોંગ્રેસ. અને એમની સાથે અધિવેશનના મંચ પરથી કોંગ્રેસના નેતાઓએ કાર્યકરોમાં જોમ પૂરવા માટેના ભરપૂર પ્રયાસો કર્યા. કાર્યકરો જ પક્ષનો પ્રાણ છે અને કાર્યકરો થકી જ પક્ષ છે તેવું સતત કહેવામાં આવ્યું. જેથી વર્ષોની જહેમત બાદ પણ સફળતા ન મળવાથી નિરાશ થઈ ગયેલા જે કાર્યકર્તાઓ છે તેમાં ફરીથી એક નવી આશા જાગે એટલા માટે આ બધું જ કરવામાં આવ્યું. ચાલુ વર્ષે યોજાનારી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એ સાબિત હવે થવાનું છે કે ગુજરાતના અધિવેશનથી કોંગ્રેસ અને તેના કાર્યકરોમાં નવો પ્રાણ ફૂંકાયો છે કે નહીં, કે પછી ખાલી વાતો જ છે, એમના કાર્યકર્તાઓને જે રીતે કામ કરવું છે એ જ રીતે કરશે. કોંગ્રેસ ગમે એટલી મહેનત કરશે પણ કાર્યકર્તાઓને જે ઈચ્છા છે, જેમને એવા જે નેતાઓ જોઈએ છે એ બધું પોતાની અંદર અંદર નક્કી કરી લેશે. કારણ કે અનેક વાત એ પણ કહેવામાં આવી જે મંચ ઉપરથી કે જે લોકોને કોંગ્રેસમાં કામ નથી કરવું એ લોકો સ્વેચ્છાએ કોંગ્રેસ છોડીને જઈ શકે છે. કારણ કે આ ખુલ્લો પડકાર કોંગ્રેસના એ કાર્યકર્તાઓ માટે હતો કે જેમને ખાલી બેસવું છે, એમનું કોઈ જ કોંગ્રેસમાં કામ નથી, તમારે કામ કરી અને એમને સાબિત કરીને બતાવવું પડશે કે અમે કોંગ્રેસ માટે કામના છીએ. અને ખાસ કરીને કોંગ્રેસના અધિવેશનની વ્યવસ્થામાં આપણે જોયું હતું કે સેવાદળ ભાગ લેતું હોવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. એ પણ આપણે આ અધિવેશનમાં જોયું કે સેવાદળને અલગ અલગ પ્રકારની જવાબદારી સોંપવામાં આવી હતી, એ એમણે સારી રીતે નિભાવી પણ ખરા. એટલે જ્યાં ભૂતકાળમાં મહત્વનું જે સેવાદળ છે, સમય જતા જે ધીમે ધીમે નબળું પડી ગયું હતું, એ હવે સેવાદળને પણ વધુ મજબૂત કરાય તેવી પણ શક્યતા છે. કારણ કે કોંગ્રેસે હવે નવી રણનીતિ બનાવી છે અને આ નવી રણનીતિ બનાવી છે એમાં નવું gujarat, નવી કોંગ્રેસ આ સૂત્ર સાથે હવે તમામ નેતાઓ છે અને જે નેશનલ જે કોંગ્રેસ છે તે મહેનત કરવાની છે, તમામ કાર્યકર્તાઓને એકજૂટ કરવાની છે. અને હવે પંદર તારીખે આપણે જોવાનું છે કે rahul gandhi ફરી એક વખત gujarat આવે છે તો આ વખતે કેવા કાર્યકર્તાઓ છે એમને નીમવામાં આવશે, ખાસ કરીને સંગઠનને વધુ મજબૂત કરવા માટે. અને એમાં પણ ખાસ કરીને જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખમાં કોની વરણી થાય છે, કોણ નારાજ થાય છે, કારણ કે આવું તો હંમેશા જોયું છે કે ખુરશીની પડાપડી થતી હોય છે. ઘણા બધાને તાલુકા પ્રમુખ બનવું હોય છે, જિલ્લા પ્રમુખ બનવું હોય છે, ક્યાંક તમે એમને જગ્યા ના આપો એટલે નારાજગીના સૂર ઉઠે છે. પણ આ બધાને સમજાવવામાં અને એ સ્થાન ઉપર બેસાડવામાં rahul gandhi કેટલી મહેનત કરે છે અને કેટલું જે આ મિશન છે તે સફળ થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.